જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવા બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને તો જો મારા માં હે ને માંડ્યા કામ કરવા. હાલો માં, તમને બધાએ લાલાભાઈ જય શ્રી કૃષ્ણ કીધા હે.
જય શ્રી કૃષ્ણ. જાજા જાજા કોક દી આવો અમારા મહેમાન થવા આવો લાલાભાઈ ને કઈ.
લાલાભાઈને અમે તો બહુ તાણ કરી હી પણ આવતા નથી કે મને હરમ બહુ આવે, પણ મારા માને એ કે તમે પાકું કહી જ દેજો, એ કે મારા મા મને બહુ વાલા હે એ કે.
એમાં અરે ભાઈ, અહીં તો આ હરમ રાખવાની ના હોય, આખી દુનિયા આવે.
એ તો મેં કીધું અમારા મંદિરે બહુ બધા જાજા માણસો આવે છે ને તમારે હરમ રાખવાના નહીં.
જાણ્યા ન જાણ્યા બધા એમને તો,
તમને એવું નહીં લાગે કે અજાણ્યું હે તાક તમે બધા બેન ભાઈ છો ને હું એ તમારા ભાઈ જ છું એ કે મને માને કહેજો મને દીકરો કરે એ કે.
એટલે કહું જાણ્યા ન જાણ્યા. ના રે ના ભાઈ, મારે તો આખી દુનિયાના છે એ બધા દીકરા જ છે. બધા દીકરા બરાબર ને આવે એટલા ભાઈ. અને અહીં તો કઈ હરમ રાખવાની હોય નહીં. અહીં તો બધું ઓલું નાખીએ કે જાણેતા ન જાણ્યા બધા જાણેતા જ થઈ જાય. એક વાર આવે ને તો બીજી વાર આવવા જ કરે.
એ જ કીધું, એકવાર તમે એકવાર ભૂલા પડો ને એટલે બીજી વાર ચોક્કસથી આવશો.
હા, એક વાર આવો તો તમને યાદ આવે અને અમને યાદ કરો, અમે તમને યાદ કરીએ, હરું ભરું એકાબીજા જોઈએ અને મજા જ આવી જાય.
હમ તો જ ખબર પડે કે કોણ છે ને કોણ નહીં.
હા, છેટેથી તો હવે ઓલું ના કે કે સીતારામ કરીએ, પણ આમ હરું ભરું કરીએ તો એમ થાય ને કે આવ્યા એમ.
હા એ તો કહું.
આવા દે.
હાલો બનાવવા માંડ્યા છે રસોઈ ને હાલો મારે ઘણું બધું કામ છે તો હું પણ હવે કામ કરવા માંડું.
હા, કરવા.
હાલો જો ખેતરમાં આટો મારવા આવી ગયા છે. અહીંયા હજી અમે આવ્યા જ છે તો મેં કીધું પેલા ખેતરમાં આટો મારી લઉં ને. આમાં આગળ તો જો અત્યારે હે ને વરસાદ હતો ને એના કારણે ગારો છે એટલે જવાનું હે નહીં, તો મેં કીધું આઈને ને ખેતરમાં આટો મારી લઈએ અને એવું બધું છે. અને જો મગ બહુ જ પાકી ગયા છે અને આ વરસાદ બહુ થયો એના હિસાબે મગ બગડી ગયા છે, એટલે કે બીજું કાંઈ વાંધો નથી આવ્યો, પણ જો આ રીતના પાકી તો ગયા પણ ઉતારવાનો વેત ન રહેવા દીધો વરસાદે, એટલે આવી રીતની સીંગું ઉગી ગઈ છે મગની. એટલે હવે મગ છે ને એ બધા ઉપાડતા જાય છે ને હારા હારા સીંગું ને દાણા છે એ લઈ લેશે અને બાકીના બધા ભેહુંને ખવડાવી દેશે. ડાળખા બધા લીલા છે તો ખવાઈ જાય ને ભેહુંને એ બાને. અહીંયા જો ચોરી વાવી છે, ચોરી પણ મસ્ત થઈ ગઈ છે, જોવો તમે. મોટી એ છે ને ઓલી નાની આવે છે ને ઝીણો દાણો એ છે, ડબલ વકલની ચોરી છે. અને આ લીમડાઓમાં આવી રીતનું તુરિયાને એવું ચડાવ્યું છે, વેલા બધા બહુ મસ્ત થઈ ગયા છે એમાંય તે. અને અહીંયા જો ઉથરેટીનું આ ખાતરનું પાણી આવે ને, ઢોરનું ખાતર, તો એના હિસાબે જો આ ગુવાર ને ભીંડાને ને બધાને પાણી લાગી ગયું અને આ ખાતર નડી ગયું છે તો એ બધું બળી ગયું છે અત્યારે. જો મલક હતું નકર અહીંયા ગુવાર ભીંડો તો આમ ખૂટે નહીં એટલું હતું. જો આમાં તુરિયા છે પણ આમાં આંબાઈ વહમાં લાગે.
જો અહીંયા હે ને ચોરી છે, પછી આ ભીંડો હે, મસ્ત મજાનો ભીંડો. પણ અત્યારે હે ને બધાય ખાઈને અમે તોય ખૂટે એમ નથી. આટલા કેવા ચોળવા હે, પણ ઉતારો એટલે આમાં શેક કરતા વધે એટલે બીજાને લઈ જવા હોય તો લઈ પણ જાય. અમે બધા આવી તો એ લઈ જાય ને બાકીના અહીંયા ખાવો હોય એટલો ખાઈને બીજો ઢોરને નાખી દઈએ, નકર તો જો ન ઉતારે તો છોડવા ગઢા થઈ જાય, એટલે ઉતારવા જ પડે. અને આ વરસાદનું કસકાણ જો અમારે ભેહું કર્યું છે, જોતા ગારામાં હાવ. જો બાપુને એને નવી ભેંસ લીધી છે એ બતાવું, બહુ મસ્ત છે. અને અમારે એટલી ભેહું છે ને એમાં અમારે સાયગલામાં સાયગલી ભેહું કઈ છે ખબર? એક જો આ નવી લીધી ને એ વધારે લાડ કરે છે અને એને બધા હાચવે છે બહુ જ. જો આ રૂપાળી એમ છે, બધી ભેહું કરતા નંગ છે આ. આમ જોવે જો તો એ ભરાણી છે તી સુપર હિટ ભેંસ છે આ. એક એક આને બાપુ બહુ હાચવે છે અને અમારા હેભલભાઈ છે એ ઓલી ભેંસને હાચવે છે, એ એને વધારે વાલી છે. એટલે કે કઈ જો આવડી આ માથું દેખાય છે ને મોટું એને, આ અમારે હેભલભાઈની લાઈટકી છે. અને અમારા કાકાને લાઈટકી કઈ છે આવડી આ આ આ જો આ અમારે કાકાનું જ કેવું કરે, બાકી કોઈનું કેવું ના કરે, એ જેમ કરે ને એમ કરવા દે છે. બાકી આ બધી છે ને એ એટલી સાયગલી નથી એકઈને. અને એક નવી ગાય આવી છે અમારા ફૈબાના ઘરેથી. જોતા આ ભેહું હક નથી લેવા દીધું, બહુ વૈડિયું થઈ છે ગારો દેખીને તા. આ મારા માં જો આપણું સોલાર, આપણે ગામડાનું સોલાર કેમ બાકી ગરમ પાણી અહીંથી આવે,
અટાણ ભરી મૂકી સવારમાં તાપ કરીને નાવાનું થઈ જાય.
અત્યારે જો એ ભરી દે હે અને સવારે આમાં તાપ કરી દઈએ ને ભઠ્ઠો, એટલે આમાં ગરમ થઈ જાય. આપણે ગેસ ન જોઈએ, લાઇટ બિલ ન જોઈએ, અને આપણે ઓલું શું કહેવાય સૂર્ય કુકરની જેમ પણ એ જરૂર ના પડે, તડકો હોય કે ન હોય ગરમ થઈ જાય તાપ કરી દો એટલે.
કઈ ખૂટે નહીં. થોડે બર્તન ગરમ થોડે બર્તન થઈ જાય.
અને થોડા બર્તન હોય ને ખાલી સેજ અમથો તાપ કરો ને તો આમાં ચા કેટલી ત્રણથી ચાર ડોયલું આખી ભરાય ને ગરમ પાણીની, એટલું પાણી હમાય આમાં.
ત્રણ ચાર જણા.
એવું મસ્ત છે બધું. જો અહીંયા ગામડામાં તો એવું હોય. આ જો બધે લીલું જો થયું, એ આંબલી એવડી મોટી થઈ ગઈ છે. અને અહીંયા તુરિયાના અને ગલકાના વેલા છે. જો આખો પારો ઢકાઈ ગયો છે એટલા થયા છે અને આવે છે બહુ બધામાં. હવે તો ઉતરવાનું ચાલુ થઈ ગયા છે ને એટલે આને ઉતાર્યા જ કરવા પડે, નકર તો પછી મોટા થઈ જાય તો વેલા ઓલા થઈ જાય, તો વેલા બગડી જાય. એટલે આમાં જેવા થાય ને એવા ઉતાર્યા કરે. જો આ કારેલા તો પાકી ગયા છે પણ તો કોઈ ઉતારતું નથી. ચકલા કેવા બોલે જો હાંજના ટામે. અમે પૈગા ત્યાં હાંજ પડી ગઈ એવું છું. કલબલાટ કરસ.
જો સીતાફળી એટલી મસ્ત મોટી થઈ ગઈ છે. આ આંબાને થોડોક રોગ આવી ગયો છે, એના હિસાબે પાંદડા બળવા માંડ્યા છે. એટલે ટૂંકમાં આ વરસાદ વર્યો ને એ એમને નડી ગયો છે. પવન એવો ઝેરી પવન હતો ને એના હિસાબે આ એક આંબો જેવી રીતે છે, બાકી કઈ પ્રોબ્લેમ નથી એક કઈને. આ જામફળી, જામફળીમાં જામફળ તો બહુ જ આવ્યા હે એકદમ, પણ હજી નાના બહુ છે. જો એવા બધા નાના નાના જ છે, હજી મોટા નથી થયા. નારિયેળી અત્યારે ચોમાસાની લીલાવણી તો મસ્ત જ હોય ને, જોરદાર જ. જો પપૈયો ને મીઠો લીમડો ને ગુલાબ ને કેળ ને સીતાફળી ને બહુ મસ્ત મસ્ત બધું જાજુ જાજુ આવ્યું છે. જો આંબાના કલમ જો હજી ત્રણ વધ્યા છે અને વાવવાના છે. ઓલા શેઢે ફરતા વાવ્યા છે ને ત્યાં જો ખાલા પડશે ને તો રાખ્યા છે, એ બધા વેચાતા લઈને વાવ્યા હતા. સીતાફળી જો, આ ગુવારનો છોડવો જુઓ તમે કેટલો, લગભગ આ દસ થી બાર ફૂટનો છોડવો છે. અને અહીંયા ગુવાર થળિયેથી ચાલુ થાય તો ઠેઠો ઠેઠ લગી જો આવી રીતનો ગુવાર આવે છે. અને રીંગણી મારા જેવડી તો રીંગણી થઈ છે. આમાં એક માળો છે, આપણે જોઈ લઈએ બચ્ચા હે કે નથી. ના ના, ચક્કી બચ્ચા નથી. હાલો જમવા.
આ નાની છે બેટી, પણ નાની બીજું ક્યાં છે? લાવ.
સમોસા બનાવ્યા, સમોસા.
હા, રહ્યો અહીંયા મલક છે, ક્યાંય લેવા નથી જવું. ખાવી ખાને.
મહિલો ખાવા માંડ્યો. સમોસા મસ્ત બન્યા મહેક, હે એમ ને? ચાલો તો બાપુ. હાલો, આ સમોસાનો પ્રોગ્રામ છે અને માંડ્યા છે જમવા તે બધા આદમી અને બાયું બનાવવા માંડ્યું છે. જો આ અમારા રમીલા બેન વણે છે, ઓલા બેન અમારા ભરે છે, અહીંયા હજી ચૂલામાં ફૂકું મારે છે. દેશી ચૂલા માથે મસ્ત મજાનું બકડિયું મૂકી દીધું છે તેલનું અને માંડ્યા છે સમોસા બનાવવા ને તળવા.
મીંડા જીવ તારો એ મોબાઈલમાં આવ્યું કે કાપી નાખ્યો.
જો હાલો સમોસા ખાવા બધા.
દાદા.
હા જોતા ધૂળથી રમે એમ ભગવાન. એ શું કરો છો? રમો છો આવી રીતે? અને એમાં ગોલુને ખાવાનું છે, એને વાટકો બગાડો બિચારાનો. તે રાખી દીધી પાછી કાકરી, કાકરી વાર બગડી ગયા. આવ્યા દાદા, દાદા આવ્યા, ખોટી લઈને આવ્યા. અયો બાપા રામ.
આ તો આ તો
જો તો પાકવા પડી. ઓલી ભાગી ગઈ, એક ભાગી ગઈ, આ બીજી જઈ.
આ તો કેટલા કિલો હતા?
હાથ હાથ ધૂળ વાળા પેલા માં કઈ અડવા ના દેજો.
કેવા આટોડે કરી બધી આટલી વાર આટલી.
જો અત્યારે પહોંચી ગયા છે મોડ પર, એટલે કે બાપુના ઘરે આવ્યા છે. હું ને અમારા બાપુ બે આવ્યા છે, એટલે બસ જો આવી ગયા છે અને પહોંચી ગયા. અને હવે બસ જો અત્યારે હમણાં પહોંચ્યા મોડા મોડા, એટલે કે કેટલા સવારે નવ સાડા નવ દસ વાગે નીકળ્યા હતા, તો અમે પહોંચ્યા બે અઢી વાગે પહોંચ્યા. આવીને બસ જમવા બેઠા, જમી લીધું. જમી અને થોડી વાર આરામ કરતા હતા, પણ કાંઈ નીંદર આવી નહીં, ગામમાં જવાનું હતું એટલે પછી ગામમાં ગયા. થોડી વાર ત્યાં બેસી એવા બેસી અને પછી થોડીક ખરીદી કરવાની હતી તો ખરીદી કરી અને ખરીદી કરી અને આવી ગયા ઘરે. અને ઘરે આવી અને ફટાફટ રસોઈ બનાવવાની હતી ઘણી બધી, તો રસોઈ બનાવી. સમોસા બનાવવાના હતા તો ચારે ચારે ફટાફટ કામ ઉપાડ્યું ને ત્યારે બની રહ્યા. કેમ કે આવ્યા હતા મોડા ગામમાંથી, સાડા છ વાગ્યા પછી તો આવ્યા. પછી ભાભી માને એકાદી ભેં દોવાની બાકી હતી તો ભેં દોવા ગયા. અમે ત્રણેય રસોઈમાં વળગી ગયા અને ફટાફટ રસોઈ બનાવી રસોઈ બનાવી અને થઈ ગયા છે એ ફ્રી અને બધાએ જમી લીધું. મસ્ત મજાના સમોસા બનાવ્યા હતા. જમી અને વાસણ પણ લાટ બધા હતા, આખો ખાટલો ભરાણો એટલા વાસણ કર્યા. ત્રણેય થઈને વાસણ કર્યા અને અમારા જોશનાબેન ને માએ બે છોકરા રાખ્યા અને એ બધું છોકરાનું થઈ ગયું. અને હવે અનુબેનને અત્યારે નાઇટ ડ્રેસ પહેરવાનું કામકાજ ચાલુ હે. શું કરો છો અવની?
હાલો બધા અમની બેન માનતા નથી, ઓલા પહેરવાનું ઓલા પહેરવા, મમ્મીએ પહેર્યા એવા એને પહેરવા હે, તો એના એવા ધોવામાં પડ્યા હે, કેમ મારે પહેરવા? હમ ઈ ધોવાના છે દીકા, હાલા પહેરાવું જા કેવા અસરના હે. તો એમને હુઈ જાવ, બીજું શું.
એટલે એવું કામકાજ બધું ચાલુ છે. અને માં જો ખાટલા પાથરે છે અને અમે વાસણ ધોતા હતા તો વાસણ ધોઈને આવી ગયા છે.
અમારા કાનાજી વહી ગયા છે રાજસ્થાન, ગયા હતા એકલા
રાજસ્થાનમાં ક્યાં? એમપી.
એમપી ગોધરા ભેગા.
અને અમારા રાણા સાહેબ ગયા છે ફરવા. હા, એ તો તમને કહેતા જ ભૂલી ગઈ હું. રાણા સાહેબ, અમે રાજસ્થાન ગયા, રાજસ્થાનથી બધું બહુ જ ફર્યા, બહુ જ રેખડા, બહુ જ મજા કરી.
રાણા સાહેબ ગોધરા ગયા હે, ગોધરા મળવા.
જો બધા ફરવા રખડવા અને મોજ મજા કરવા ગયા હતા તો મોજ મજા કરી અને આવી ગયા. આવીને ઘરે હાવ કપડાનો સ્ટોક એટલો થઈ ગયો હતો, એક પર વરસાદ ચાલુ હોય અને બધું જો વરસાદમાં એટલા બધા કપડાં ધોવાના હતા તો બાજુવાળા માસીને થોડાક મશીનમાં ધોવા દીધા હતા તો ધોઈ લીધા એણે પણ.
હોય તો કેમ પહેરતો.
એ કપડાં બધા હું ઠેકાણે કરીને આવી છું. અને બે દિવસે બીજા એક્સ્ટ્રા કલરવાળા હતા, એ કલર જાય એટલે ભેગા હાલે નહીં નવા કપડાં, એ બધા ધોઈ લીધા. ધોઈને બે દી લગી આડાવરા ટ્રાન્સફર કર્યા અને ઘરનું કામ બધું ખૂટી ગયું તે તો રાણા સાહેબ તો ફરવા વયા ગયા હતા. પછી બાપુ કહે કે હાલો તો તમારે આવવું હોય તો એ કે જાય કે તો જઈ આવી. અને હમણાં ભાવનગર વાળો દાયરો અહીંયા બાપુના ઘરે રોકાવાના હતા, એટલે હું ને બાપુ બે આજે અહીંયા આવ્યા છે અને અહીંયા પહોંચી ગયા. અને હવે જો બે દી ત્રણ દી રોકાવાનું છે તો રોકાવું અને પછી ફરીથી જ્યાં હું રાજકોટ. એટલે એવું છે. અને રાણા સાહેબ તો તો ફરીને આવી જાય, એમપી બાજુ ફરવા ગયા છે તો એટલે એવું છે.
તાર જોઈ સોરી બેન કે ટોટલો તો લાય.
અવની બેન નો હજી ઢોંગ પૂરા નથી થયા લાગતા. જો હાય હાય બાપા રે, રોવે લાગે છે જો તો. એટલે એવું છે ને. હાલો આજે હું થાકી ગઈ છું.